અને હવે ત્રિનેત્રની શરૂઆત કરીએ તો વલસાડમાં મિની વાવાઝોડાએ વિનાશ વેર્યો. જિલ્લાના ગ્રામ્ય વિસ્તારો સહિત શહેરમાં ભારે વરસાદ સાથે આવેલા પવનથી તારાજી સર્જાઈ. અચાનક આવેલા વરસાદે ખેલૈયાઓની મજા બગાડી. કેટલીક જગ્યાએ નવરાત્રીના ડોમ ઉડ્યા તો અનેક વૃક્ષો ધરાશાયી થયા. વીજળીના થાંભલા તૂટી જતા અંધારપટ સર્જાયો.
વલસાડમાં મિની વાવાઝોડાએ વેર્યો વિનાશ. નવરાત્રીના ડોમ ઉડ્યા, અનેક ગામોમાં તારાજી. વીજળીના થાંભલા તૂટ્યા, વાહનોને નુકસાન. વલસાડ જિલ્લામાં મોડી રાત્રે ભારે પવન અને ગાજવીજ સાથે ધોધમાર વરસાદ વરસ્યો. અચાનક તૂટી પડેલા વરસાદના કારણે જનજીવન પ્રભાવિત થયું. મિની વાવાઝોડાથી અનેક વિસ્તારોમાં વીજ પુરવઠો ખોરવાયો અને નવરાત્રીના આયોજનોને ભારે નુકસાન થયું. સતત વરસાદથી મોટાભાગના ગરબા રદ કરવા પડ્યા. ગોકુલ ગ્રુપ અને અનાવિલ સમાજના ગરબાના ડોમ તણખલાની જેમ ઉડી ગયા. તિથલ રોડ પર આવેલી RM destiny ખાતે શેરી ગરબા માટે માતાજીની સ્થાપનાનો મંડપ પણ ધરાશાયી થયો. ન્યૂ ગુજરાત હાઉસિંગ બોર્ડના સરદાર હાઇટ્સ સોસાયટીમાં નવરાત્રી આયોજનને પણ મોટા પાયે નુકસાન થયું. કેટલાક ગરબા ગ્રાઉન્ડમાં તો પાણી ભરાઈ ગયા. સ્થિતિ એવી છે કે ખેલૈયાઓ ઘરની બહાર પણ નીકળી ન શક્યા.
ગઈકાલે વરસાદના કારણે પાણી થોડું અંદર આવી ગયું હતું અને તેની સફાઈની કામગીરી અત્યારે ચાલુ છે. જે કંઈ નુકસાન થયું થોડું બહાર થયું છે, બાકી અંદર કશું નથી થયું. વધારે પાણી અંદર આવ્યું છે તે સફાઈની કામગીરી સવારથી અમારા બધા જ પરિવારના મેમ્બરો આવી ગયા છે અને સફાઈ કામગીરી ચાલુ કરી દીધી છે અને હોપફુલી બધું થઈ જશે આજે. એ અમારી કમિટી અમે મળીએ અને નિર્ણય લઈએ અને કલેક્ટર સાહેબ તરફથી પણ શું અને આવે છે અમારા સજેશન્સ તે પ્રમાણે અમે નિર્ણય લઈશું.
વલસાડ જિલ્લામાં ઉપરવાસમાં પણ ભારે વરસાદ પડ્યો. ધોધમાર વરસાદથી નાની કોસાબડી અને મોટી કસાબડીનો કોઝવે પાણીમાં ગરકાવ થયો. ધરમપુરના અંતરિયાળ વિસ્તારમાં જવાનો કોઝવે પર પાણી ફરી વળતા લોકોને મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો.
પાર નદીમાં ઘોડાપૂરની સ્થિતિને જોતા સ્થાનિકો મુશ્કેલીમાં મુકાયા. કેટલાક લોકો જીવના જોખમે કોઝવે પાર કરવા મજબૂર બન્યા. ભારે પવનના લીધે શહેરમાં અનેક જગ્યાએ હોર્ડિંગ્સ તૂટી પડ્યા. રેલવે સ્ટેશન નજીકનો પતરાનો શેડ તૂટી ગયો, તો વરસાદના કારણે રસ્તાઓ પર વિઝિબિલિટી ઘટી હતી, જેનાથી વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. મિની વાવાઝોડાની સ્થિતિને જોતા વહીવટી તંત્ર અને ડિઝાસ્ટર વિભાગની ટીમો સક્રિય થઈ અને સ્થિતિને સામાન્ય કરવા કામે લાગી હતી. Bureau report, VTV news.